આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે TV 92 Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
TV 92, ગુજરાતનો અવાજ.
TV 92 ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હાજી મૌલાના રુસ્તમ અશરફ કમરી દરિયાઈ અશરફી.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા ગામ ખાતે 27મો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ પરિવાર સંયુક્ત ઉપક્રમે ફૈઝ કેમ્પ કલ્લાના પટાંગણમાં કોવિડ-19ની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સરકારની ગાઈડલાઇનનું સંપૂર્ણપણે પાલન કરી 27મો બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના વિસ્તારમાંથી આવેલ રક્તદાતાઓને કોરોનાની ગંભીર મહામારીમાં સંડોવાયેલ દર્દીઓના જીવ બચાવવા માટે રક્ત આપી માનવતાની મહેક પ્રસરાવી હતી. આ પ્રસંગે ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વાહિદ અલી બાવા સાહેબે ટ્રસ્ટના ખદીમત મશીનને આગળ ધપાવતા ફૈઝ મેરેજ બ્યુરો નામની નવીન સમાજ સેવી પ્રવૃત્તિનું અનાવરણ કર્યું, જેનું રજિસ્ટ્રેશન આપ દ્વારા ww.faizshaadi.in પર કરી શકાશે. ઉપરોક્ત કાર્યક્રમમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી યુનુસભાઈ અમદાવાદી, ઉપપ્રમુખ શ્રી હુસેનભાઈ સાલેહ તથા ડોક્ટર મોહમ્મદ હુસૈન, ખજાનચી રફીકભાઈ શેખ, સેક્રેટરી શ્રી બસીર અલી પટેલ તથા અન્ય ટ્રસ્ટીઓ મોઇનભાઈ શેખ, યુનુસભાઈ કાજી, ઝફરુલ્લા ખાન ધોરી તેમજ આમંત્રિત મહેમાનો ઝુબેરભાઈ ગોપલાણી, ડૉક્ટર ઇસ્માઇલભાઈ પાલા, ડૉક્ટર અલ્તાફ સુલેમાન મેમણ અને સામાજિક અગ્રણીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં પીર તરીકત સુફીએ મિલ્લત અલહાઝ મુસ્તાક અલી બાવા સાહેબે દેશ અને દુનિયાની સહમત સમસ્ત માનવ જાતિ માટે એમની તંદુરસ્તી અને ઉન્નતિ માટે દુઆ કરી ટ્રસ્ટને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના તમામ હોદ્દેદારો અને સભ્ય તથા તમામ આમંત્રિત મહેમાનો અને તમામ રક્તદાતાઓની અમૂલ્ય ખિદમત બિરદાવી હતી. TV 92 Gujarat, Hanif Patala.